ઘેલા સોમનાથ મંદિરમાં આરતી મામલે આવેદન. શ્રાવણમાં ભટ્ટ પરિવારની આરતીની પરંપરા. બપોરની મહાપૂજા અને મહાઆરતી માટે રજૂઆત. કલેક્ટરને આવેદન પાઠવી ભટ્ટ પરિવારની રજૂઆત. પરિવાર આશરે છેલ્લા 630 વર્ષથી કરે છે આરતી. ઘેલા સોમનાથ દાદાની કરે મહાપૂજા અને મહાઆરતી. છેલ્લા 1 વર્ષથી 3-3 દિવસના વારા કરવામાં આવે છે. વારાને કારણે વર્ષોની અમારી પરંપરા ખંડિત થાય છે. મહાપૂજામાં ગર્ભગૃહમાં જવા દેવામાં આવતા નથી. ખાલી આરતી ઉતારવા માટે જ અંદર પ્રવેશ તો લાગણીને ઠેસ પહોંચતી હોવાથી આરતી માટે રજૂઆત કરાઈ.
હવે અમારી રજૂઆત એ જ છે કે અમે અમારા પૂર્વજો દ્વારા જે આ શિવલિંગની ઘેલા સોમનાથ દાદાની પ્રતિષ્ઠા સ્થાપન કર્યું અને એ પરંપરા અમારો પરિવાર ભટ્ટ પરિવાર નિભાવતો આવ્યો છે વર્ષોથી. આશરે 1457થી બપોરની મહાપૂજા અને મહાઆરતી કરતા આવ્યા છે 30એ 30 દિવસ. જે આજના 1-2 વર્ષના સમયમાં અમને 30 દિવસની આરતી મળતી નથી અને અમારી પરંપરામાં બાધા બને છે, એ માટે અમારે 30 દિવસની અમને આરતી મળે અને અમને મહાપૂજા કરવા મળે એ અમારી માંગણી છે અમારા ભટ્ટ પરિવારની.